વલસાડમાં શ્વાનની બલિ ચડાવી હોવાના આક્ષેપ સાથે સિટી પોલીસ મથકમાં ફરિયાદ અરજી કરવામાં આવી. અમાસના દિવસે મધ્યરાત્રે વલસાડના કૈલાસ રોડ પર ચાર રસ્તા પાસે વિધિના બહાને શ્વાનના કાન, પગ, પૂંછડી કાપી મૃત હાલતમાં નાખી ગયા હોવા બાબતે પારડી સાંઢપોરના સરપંચે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈને લેખિત રજૂઆત કરી તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. અમાસના દિવસે મોટાભાગે દરિયા, નદી કિનારે કે સ્મશાનમાં રાત્રિ દરમિયાન અનેક વિધિઓ થતી હોય છે, ત્યારે વલસાડના પારડી સાંઢપોર ગામના સરપંચ ધર્મેશ ઉર્ફે ભોલા પટેલે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારને લેખિતમાં રજૂઆત કરી કે પારડી સાંઢપોર ગામે કૈલાસ રોડના મેઇન રોડ પર કોઈ કિસમ દ્વારા નાળિયેર લીંબુની વિધિ કરી કૂતરાના કાન, પૂંછડી તથા પગ કાપી તેમને મૃત હાલતમાં રાત્રે બાર વાગ્યાથી ત્રણ વાગ્યાના સમય દરમિયાન નાખી ગયેલ હોવાનું પંચાયત વિસ્તારમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતાં ગામના સરપંચે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
ગત બે દિવસ પહેલાં તારીખ ત્રીસ આશરે રાત્રે અમે અનુમાન લગાવી શકીએ કે બારથી ત્રણના ગાળામાં થયું હશે. એ નાનું ગલુડિયું કૂતરું, એટલે ગલુડિયું પડી ગઈ તો નાનું કૂતરું હતું, એને કંઈ કાન જીભ કાપી, કાન કાપી નાખેલા ને કંઈ મારી નાખેલું. કંઈ ચારેક લીંબુ હતા કે નારિયેળ હતું. એટલે એવું લાગે કે કોઈ મેલી વિદ્યાઓ હોઈ શકે, કાં તો મન બુદ્ધિનો હોઈ શકે. અત્યારે અત્યાર સુધીમાં સ્મશાન નજીક છે તો કોઈ દિવસ અમે આ વસ્તુ જોયું નથી, એટલે અમને પણ જરાક અચરજ લાગી ગયું કે શું હશે. એટલે ગત રોજ પંચાયત તરફથી સીસી ફૂટેજ માંગી છે અમે. હવે જોઈએ કે શું નીકળે. દૂધનું દૂધ પાણી પાણીમાં કંઈ જે હોય તો ખબર પડશે. હવે આવું થતું નથી મોટે ભાગે, પણ હવે મને એવું લાગે કે મન બુદ્ધિનું કોઈ હોઈ શકે, માનસિક પૂર્તિ ધરાવતો હોય, કારણ મેલી બુદ્ધિ બે જ વસ્તુ હોઈ શકે. એટલે જોઈએ હું શું થાય. હવે હવે કોર્ટે જાય પછી અગાડી તપાસ કરીએ. સ્મશાન નજીક એટલે લોકોને એવું લાગે કે મેલી વિદ્યા કોઈ કર્યું હશે એમ, એવું લાગે અમને તો એવું લાગે, ગામ લોકોને એવું લાગે એવું મેલી વિદ્યા કરી હશે એમ. હવે કોર્ટે જ પકડાયો, માણસ કોણ છે, બાઈ છે, ખબર પડે પછી. ના, ફરિયાદ નથી કરી. હવે પોલીસમાં અરજી કરી છે કે સીસી ફૂટેજ આપો, પછી શું છે ખબર પડે.
પારડી તાલુકાના ટુકવાડા હાઈવે પર આજે મોડી સાંજે કેમિકલ ભરેલા ટેન્કર અને આઈસર ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે ટેમ્પાના આગળના ભાગનો કચ્ચરઘાણ વળી ગયો હતો, જ્યારે કેમિકલ ભરેલું ટેન્કર હાઈવેની સાઈડ પર ફંગોળાઈને પલટી મારી ગયું હતું. જોકે સદનસીબે ટેન્કરમાં ભરેલું કેમિકલ જ્વલનશીલ કે હાનિકારક ન હોવાથી મોટી દુર્ઘટના થતાં ટળી હતી. મળતી માહિતી મુજબ ટેન્કરનો ચાલક વડોદરાથી કેમિકલ ભરીને વાપી તરફ આવતો હતો, તે સમયે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને વાહનોના ચાલકોને નાની મોટી ઈજાઓ થતાં તેમને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માત બાદ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાતા હાઈવે ઓથોરિટીના વાહનો મંગાવીને અકસ્માત પામેલા ટેમ્પાને હાઈવેની સાઈડ પર કરીને ટ્રાફિકને ખુલ્લો કરવામાં આવ્યો હતો. ગંભીર અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
बड़ौदा था। हाँ किया नहीं, वो ज्वलनशील नहीं है, ये एम डी सी है, गैस वाला केमिकल माल है। इसका गैस तो जैसे ये उड़ता है गैस, ये हाथ में भी ले लोगे तो अकेला था, बस हाथ में इतना।
નાની દમણ ખાતે ક્લબના પરિસરમાં બનેલા ટેન્ટમાં આગ લાગતા દોડધામ. સંઘ પ્રદેશ દમણના નાની દમણ શાકભાજી માર્કેટ પાસે આવેલા દમણ ક્લબની અંદર ક્લબ પરિસરમાં રહેવા માટે બનાવવામાં આવેલા એક ટેન્ટમાં થર્ટી ફર્સ્ટની રાતે આગ લાગી હતી. આ સાથે જ ટેન્ટ ભડભડ સળગી ઉઠતા હાજર લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટના સર્જાતા શાકભાજી માર્કેટ પાસે લોકટોળું એકત્ર થઈ જવા પામ્યું હતું. આગ લાગી હોવાની જાણ ક્લબના સંચાલકોને થતાં જ તેઓએ તાત્કાલિક ક્લબમાં લગાવેલા ફાયર એક્ટિંગ્વિશરનો ઉપયોગ કરી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં આ અંગેની જાણ તાત્કાલિક દમણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની ગાડી અને બે બુલેટ ફાઇટર ઘટના સ્થળે આવી આગને ઓલવવામાં જોતરાયા હતા. આ ઘટનામાં આખે આખો ટેન્ટ બળીને ખાખ થઈ ગયો હતો. દાદરા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન. દાદરા પંચાયત ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. પંચાયત દ્વારા ગ્રામસભામાં સ્થાનિકોએ પોતાની રજૂઆતો કરી હતી, તેમજ ગ્રામસભામાં વિવિધ ડિપાર્ટમેન્ટમાંથી આવેલા અધિકારીઓએ સરકાર દ્વારા ચલાવવામાં આવતી સ્કીમોની જાણકારી આપી હતી. ગ્રામસભાનો મુખ્ય ઉદ્દેશ્ય દાદરા નવીનીકરણ પર હતો, જેમાં દાદરા ગામમાં શું નવું કરી શકાય તેવી જાણકારી ગ્રામજનો પાસેથી લીધી હતી. સાથે જ દાદરા ગામમાં ઘણા સમયથી થઈ રહેલી સમસ્યા ઉપર સ્થાનિક લોકોએ પોતાની વાતો ગ્રામસભામાં મૂકી હતી, જેમાં મુખ્ય સમસ્યા દાદરા મેઇન રોડ પરની લાઇટ ડિવાઈડર ન હોવાથી રોડ ખરાબ હોવાની જેવી ઘણી બધી વાતો ગ્રામસભામાં મૂકી હતી. સાથે જ વેપારીઓ દ્વારા દાદરા ગ્રામમાં અઠવાડિયામાં ચાર હટવાડાઓ લાગતા હોય, જેના કારણે દાદરા સ્થાનિકોની દુકાનદારોને ઘણું જ નુકસાન થઈ રહ્યું છે, માટે અઠવાડિયામાં માત્ર એક જ દિવસ હટવાડો લાગવો જોઈએ એવી રજૂઆત વેપારી દ્વારા કરવામાં આવી હતી.
સુવિધાના ઘર જે બે ઘર જે છૂટી ગયા.
एक तकलीफ और है कि दादरा नगर हवेली में कंट्रोल बनेगी।
हमारे आज जी पी डी पी की ग्राम सभा थी विकास के लिए, तो पूरे गांव वालों ने सुझाव दिया कि हमारा गांव में वो काम होना चाहिए, तो हम लोग विकास में ले लिया है। अभी मैं अधिकारी लोगों को रिक्वेस्ट करती हूँ कि हमारा दादरा गांव में जल्द से जल्द रोड, लाइट, पानी की समस्या हल हो, ऐसा काम होना चाहिए। तो मैं कलेक्टर सर, एडमिनिस्टर एडमिनिस्टर सर को और सी ओ सर को सबको रिक्वेस्ट करती हूँ, हमारा पंचायत का जो भी काम विकास का है दो हज़ार पच्चीस छब्बीस का एक्शन प्लान में ले, लिया है, तो वो जल्द से जल्द होना चाहिए।
आज दादरा पंचायत में जिला पंचायत से ग्राम सभा का आयोजन किया गया था। उसमें जी पी डी पी के तहत जो भी कार्य है वो लिए गए और काफ़ी संख्या में ग्रामजनों आए थे और सभी ने जो भी प्रॉब्लम है, जो भी समस्याएं हैं, वो यहाँ पे रजूआत की गई थी। जिला पंचायत से भी अधिकारी श्री आए थे, D P O sir nodal officer से तरीके से आए थे।